જય ગૌ માતા. ખેડૂત મિત્રો, ગાય આધારિત પ્રાકૃતિક ન્યૂ ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હું ભલભાઈ વાઘેલા અને ઈસાઈ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. મિત્રો, ઘણા દિવસ પછી મિત્રો આજે જે આપણે એક વિડીયો લઈને આવ્યા છીએ નવો, તો તે વિશે આપણે થોડીક ડિટેલમાં માહિતી આપીશું કે આપણે દવાઓ મિત્રો બનાવવા છે, અગ્નિઅસ્ત્ર બનાવવા, બ્રહ્માસ્ત્ર બનાવવા, નિમાસ્ત્ર બનાવવા, તે ક્વોન્ટિટી મિત્રો ઘણું જુએ છે. એટલે કે લીટર 2 લીટર નાખવું પડે આપણે કોઈ બી છંટકાવ કરો તો. તો તેના ઓપ્શનમાં મિત્રો આપણે એક નવું જે પેલું એન્ઝાઇમ બનાવવા છે તે આપણે કઈ રીતે બનાવવું તે વિશેની માહિતી આપીશું અને કેટલા દિવસે તૈયાર થાય છે, તેમાં શું શું આપણે કાળજી રાખવી પડે. અને મિત્રો જે આપણે એ મિત્રો એમએલમાં છોટવામાં આવે છે કે 30 ml ઉપર ના જવાય એક પંપનું માપ મિત્રો. તો તે આપણે એન્ઝાઇમ આપણે બનાવેલું છે કેરબામાં, તે આપણે દેખાડીશું. તેની અંદર ગેસ બને મિત્રો, તે પણ કાઢવો પડે આપણે, તો કાળજી રાખવી, નહીં તો કેરબો ફાટી જાય મિત્રો. તો ચલો આપણે એન્ઝાઇમના જે કેરબા છે તે બતાડીએ. મિત્રો, હવે આપણે કેરબા છે 20-20 લીટરના મિત્રો. તો આની અંદર આપણે એમપીકે બનેલા છે, તેની પણ તારીખ લગાવેલી છે મિત્રો, કે એટલે કે ઓલરેડી 90 દિવસે મિત્રો આ તૈયાર થાય એમપીકે નાઇટ્રોજન માટે. અને આના મિત્રો એકદમના બનાવ્યા પછી ખોલવાનું નથી, એર કાઢવા માટેની આપણે સિસ્ટમ બનાવવાની છે અલગ અલગ. આ છે મિત્રો એન્ઝાયમ વાયરસ માટેનું અને આ છે મિત્રો કીટ નિયંત્રણ માટે. આનું મિત્રો માપ છે ફક્ત અને ફક્ત પંપમાં 30 ml નાખવાનું હોય છે. આ એમપીકે મિત્રો 30 mlનું માપ છે. વાયરસ માટેનું માત્ર ને માત્ર મિત્રો 7 ml પંપે, અને આ પણ 30 ml સુધી નાખી શકો છો મિત્રો. તો આપણે આ બધી સિસ્ટમ ગોઠવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. બાટલા છે અને તેમાંથી આપણે ગેસ કાઢવાનો હોય છે. ગેસ કઈ રીતે કાઢવાનો હોય તે પણ આપણે બતાડીશું વિડીયોમાં, તો જોતા રહેજો મિત્રો.
આમાં નીકળી જશે.
આ વખત ગેસ નીકળે અંદરથી. આમાં ઓલરેડી ચાલુ નીકળવાનું. મિત્રો, હવે તમને બતાડીશું આપણે એમપીકેના જે એન્ઝાઇમ બનાવેલા છે તે, બરાબર, ક્વોન્ટિટી, બરાબર જોઈ શકો છો આપ. આ વખત મિત્રો એન્ઝાઇમ છે. આ જે બોટલો હજી છે તેનાથી મિત્રો આપણે ગેસ નીકળે અને તમને ઓલરેડી હું જે ગેસ નીકળે છે તે પણ આપણે બતાડીશું ઓલરેડી. તો મિત્રો, આપણે આ એન્ઝાઇમમાંથી ગેસ કાઢીશું, તો આપ જોઈતા રહેજો મિત્રો, તમને બોટલની અંદર ગેસ જોવા મળશે કે આપણે બોટલને કઈ રીતે ગેસ કાઢવાનો હોય છે મિત્રો. મિત્રો જુઓ, ગેસ નીકળી રહ્યો છે બોટલની અંદરથી, બરાબર. તો આપણે અવારનવાર મિત્રો આમાં ગેસ કાઢતું રહેવું પડે. બંનેમાંથી મિત્રો ગેસ નીકળશે, આમાં પણ નીકળશે મિત્રો. આમાંથી મિત્રો પણ ગેસ નીકળવાનું ચાલુ છે, ચક ચક જેવું મિત્રો ઓલરેડી નીકળે છે. અને આમાં તો એકદમ પુષ્કળમાં ગેસ નીકળે મિત્રો, જો. તો આ વખત આપણે મિત્રો આ રહ્યું એન્ઝાઇમ બનાવવાનું હોય છે અને ગેસ પણ કાઢતું રહેવાનું હોય છે.
મિત્રો, ગેસની કાળજી રાખજો અને જે તે મિત્રોને માહિતી જોતી હોય તો મારો સંપર્ક કરી શકે છે. મારો મોબાઈલ નંબર છે મિત્રો 96243 23711 પર મને ફોન કરી અને જણાવી શકે છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.